બધા પશુપાલક મિત્રોનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે હું આવ્યો છું ગુજરાતમાં વાવથરા જિલ્લાના વાવ તાલુકાના માડકા ગામની અંદર એક યુવા ડેરી ફાર્મરના તબેલા ઉપર હું આવ્યો છું આજે. તો તમારું નામ શું છે?
વ્યાસ વિનોદભાઈ માડકા.
વિનોદભાઈ. તો વિનોદભાઈ, તમારી પાસે કઈ કઈ નસલની ભેંસો છે?
મારી પાસે બન્ની અને કચ્છના વચ્ચેના પટ્ટાની બધી ભેંસો છે.
બન્ની અને કચ્છના વચ્ચેના પટ્ટાની છે બધી ભેંસો.
પટ્ટાની બધી બાદર પટ્ટા બધી બન્ની નસલની કચ્છની ભેંસો છે.
બધી આમ ગણો તો બન્ની નસલની જ ભેંસો. આમ એવરેજ દૂધ કેટલું થતું હશે?
એવરેજ દૂધ છ પ્લસનું જ ગણાય.
છ પ્લસ દૂધ આપે.
હમ એટલે બે પાંચ ભેંસો સાત પ્લસ હોય, આઠ પ્લસ હોય, પણ બે પાંચ ભેંસો પાંચ અંદર હોય, કારણ કે રનિંગ હુવાળી હોતી નથી એટલા માટે.
તો તમારી પાસે કેટલી ભેંસો છે?
પંદર ભેંસો છે,
પંદર ભેંસો છે. હાલ એમાંથી કેટલી ભેંસો દૂધ દુવા આપે છે?
સાત આપે રનિંગ.
સાત રનિંગ દૂધ દુવા આપે છે. એક દિવસનું દૂધ ઉત્પાદન કેટલું થાય? લીટર.
દૂધનું એંસી, એક ટાઈમનું ચાલીસ લીટર, ચાલીસ લીટર એંસી લીટર થાય.
એક ટાઈમનું ચાળીસ લીટર, આખા દિવસનું એંસી લીટર દૂધ ઉત્પાદન. એમાંથી ખર્ચો કેટલો થતો હશે?
પચાસ ટકા જેવો ખર્ચો થાય. રોજનો ચાર હજાર લીટરનું દૂધ થાય, ચાર હજારથી ઉપર
ચાર હજાર રૂપિયાનું દૂધ થાય, એમાંથી બે હજાર રૂપિયા ખર્ચો થાય, બે હજાર રૂપિયા વધે, એટલે કે મહિને સાઠ હજાર રૂપિયા જેવી આવક તમને આવી મળે.
બે હજાર રૂપિયા ખર્ચો થાય, આવક થાય. હમ
અને તમે આ કઈ યોજનાથી પશુપાલન તમે સ્ટાર્ટ કર્યું?
બાર દુધાળા પશુ યોજનાની અંદર ફોર્મ ભરવું પડે. આઈ આઈ ખેડૂત પોર્ટલ ઉપર
આઈ ખેડૂત પોર્ટલ ઉપર ફોર્મ ભરવું પડે બાર દુધાળા પશુ યોજના હેઠળ.
હમ ફોર્મ ભરી યોજના એની અંદર બાર દુધાળા પશુ યોજનાની અંદર તમે આઈ ખેડૂત પોર્ટલ ઉપર ફોર્મ ભરો.
એની અંદર શું શું પ્રોસેસ હોય છે તે તમે
ફોર્મ ભર્યા પછી તમારી મંડળીની અંદર ઉપરથી એપ્રુવલ આલે, એપ્રુવલ આલે એપ્રુવલ તમારું દૂધ આગળના વર્ષનું હોવું જોઈએ, એના પ્રમાણે એપ્રુવલ આલે.
ઉપરથી એપ્રુવ આવે. હા,
ને એપ્રુવલ આલે પછી આપણે બાર દુધાળા પશુ લાવવો પડે, એનો બારે બારનો વીમો લેવો પડે, વીમો લેવો ફરજિયાત વીમો લેવો પડે.
બારે બારનો વીમો પણ લેવો પડે. અને વીમાથી શું ફાયદો થાય?
વીમાથી પશુને ક્યારે કોઈ પ્રોબ્લેમ બને અને બગડી જાય તો મોટો ફાયદો થાય છે ખેડૂત માટે.
મોટો ફાયદો. તો તમે આ બાર દુધાળા પશુ યોજના હેઠળ જ આ બધું પશુ લાવેલા છે, એમાંથી તમારે કોઈ એવી કોઈ ઘટના બનેલી છે કે
હા, પશુ લાવેલા. મારે એક ઘટના બની હતી, એક ભેંસ બગડી ગઈ હતી બે વર્ષ પહેલાં.
એક ભેંસ બે વર્ષ પહેલાં બગડી ગઈ,
હા, એનો પંચાવન હજાર વીમો પાસ થયો.
એનો પંચાવન હજાર વીમો પાસ થયો?
હમ
અને આ બાંધકામ કેટલું હશે આ શેડનું?
બાંધકામ આવ્યું ચારસો ફૂટનું બાંધકામ છે. પશુ યોજનાની અંદર આઠસો ફૂટનું બાંધકામ અથવા તો જો ચારસો ફૂટનું બાંધકામ હોય તો છસો ફૂટનો વાડો માંગે છે, વાડો ફરજિયાત.
તો છસો ફૂટનો વાડો પણ મોંઘે. તો વિનોદભાઈ, આની અંદર કેટલી લોન મળે છે બાર દુધાળા પશુ યોજના હેઠળ?
બાર દુધોળા પશુ યોજના હેઠળ આપણે પાંચ લાખ ને સિત્તેર હજારની લોન મળે છે.
પાંચ લાખ સિત્તેર હજારની.
લોન મળે.
એમાંથી વાર્ષિક આવે છે હપ્તો કે
વાર્ષિક વાર્ષિક હપ્તો આવે છે દર વર્ષે એક લાખ ચૌદ હજાર બસોનો હપ્તો આવે, પ્લસ એનો એક ટકા સમથિંગમાં વ્યાજ વ્યાજ આવે છે.
એક ટકા સમથિંગ વ્યાજ આવે? એટલે તમારે કેટલો હપ્તો આવે છે વાર્ષિક?
મારે પહેલા વર્ષનો તો એક લાખ બેતાલીસ હજાર હપ્તો હતો ને હવે ત્રીજા મહિનામાં હપ્તો આવશે, હપ્તો આવશે,
ત્રીજા મહિનામાં હવે હપ્તો આવશે. અને કોઈ પશુપાલક મિત્રોને આ યોજના હેઠળ ફોર્મ ભરવું હોય તો ભરી શકે?
ભરી શકે.
એની શું પ્રોસેસ હોય છે?
એની પ્રોસેસ આઈ ખેડૂત પોર્ટલ ઉપર ફોર્મ ભરી અને પ્રોસેસ કરવાની આવે છે.
હા, એના ઉપર પ્રોસેસ કરવાની.
હા, લોન કર્યા પછી આપણે જ્યાં બાંધકામ કર્યો એના પાકા બિલ, વાઉચર બધું આપણે બનાસ ડેરીની અંદર જે બધા ડોક્યુમેન્ટ જમા કરાવો તો બનાસ ડેરી આપણને સબસિડી પણ આપે છે.
પાકા બિલ માગે છે, સબસિડી પણ કેટલી સબસિડી સમથિંગ આપે
સબસિડી સમથિંગ એક સાઠથી કરીને બે વચ્ચે સમથિંગ હોય છે. અને જો મહિલા પશુપાલક હોય તો એને બે પાંચ ટકા વધારે મળે છે સબસિડી.
હોય? વધારે મળે. આ ભેંસ તમે ક્યાંથી લાવી હતી?
આ કચ્છ કચ્છમાંથી લાવી. હમ બંનેની ભેંસ આ મેં લાવી હતી એક લાખ ને સાઠ સાઠ હજારમાં, સિત્તેર ખર્ચા હતી, સિત્તેર હજારમાં કર્યા હોય.
કચ્છમાંથી લાવી હતી. કેટલી કિંમતમાં લાવી હતી આ ભેંસ તમે? એક લાખ સિત્તેર હજારમાં પડી હતી.
હોય, હાલ તો ગાભણ છે.
હાલ કેટલું દૂધ છે આને? હાલ ગાભણ છે,
હવે છ મહિના ગાભણ છે અને બે ટાઈમ ત્રણ ત્રણ લીટર દૂધ છે.
બે ટાઈમ ત્રણ ત્રણ લીટર દૂધ હાલમાં પણ આપે છે.
હવે છ મહિના ગાભણ છે અને વીઆઈ અને દોઢ વર્ષ થઈ ગયો છે, થોડી લેટ પડી હતી, લેટ પડે એટલે
છ મહિના ગાભણ પણ, લેટ પડે થોડી. તો પશુપાલક મિત્રો, તમે જોઈ શકો છો આ ભેંસ, તેની ખૂબસૂરતી જોઈ શકો છો અને તેનું સ્ટ્રક્ચર ખૂબ જ લાજવાબ ભેંસ છે અને ઓરિજિનલ બન્ની નસલની ભેંસ છે, તમે જોઈ શકો છો. તો પશુપાલક મિત્રો, તમે એક આ બીજા નંબરની ભેંસ જોઈ શકો છો. આ ભેંસની શું ડિટેલ છે?
આ ભેંસ કચ્છમાંથી લાવી.
આ ભેંસ કચ્છમાંથી લાવી હતી.
હોય, હાલ લાવ્યા અને ગયા વર્ષે મેં પાંચ મહિના ગાભણ હતી અને બાખડી લાવે છે, બાખડ લાવે હોય.
કેટલો ટાઈમ થયો લાવે ને? પાંચ મહિના ગાભણ હતી ત્યારે લાવી. બાખડ લાવો. કેટલામાં લાવી હતી?
આ એક લાખ વીસ હજારમાં પાંચ મહિના ગાભણ હતી લાવી હતી મેં.
એ ટાઈમે દૂધ કેટલું હતું આમ?
એ ટાઈમે બે ટાઈમનું સાડી ચાર સાડી ચારથી પાંચ લીટર દૂધ હતો દૂધ હતો.
સાડી ચારથી પાંચ લીટર દૂધ હતું. હાલમાં ગાભણ છે કે?
હાલ વિયાણી છે, વિયાણીને છ મહિના થઈ ગયા છે, બે મહિના ગાભણ છે, ગાભણ છે.
હા, વિયાણે છ મહિના થયા વિયાણે, બે મહિના ગાભણ.
હાલ હાલ છ પ્લસ દૂધ છે.
અને કેટલું? છ પ્લસ દૂધ છે.
હોય,
તો પશુપાલક મિત્રો, તમે જોઈ શકો છો ઓરિજિનલ બન્ની નસલની ભેંસ છે. તેનું સ્ટ્રક્ચર અને તેનું રૂપ પણ તમે જોઈ શકો છો. હાલમાં છ છ લીટર દૂધ હાજરમાં છે, તમે જોઈ શકો છો. ખૂબ જ લાજવાબ ભેંસ છે, તમે જોઈ શકો છો. એકદમ શાંત સ્વભાવની ભેંસ છે, તમે જોઈ શકો છો. તો પશુપાલક મિત્રો, તમે એક આ ઓરિજિનલ બન્ની નસલની ભેંસ જોઈ શકો છો. આની શું ડિટેલ છે આ ભેંસની?
એ કચ્છમાંથી લાવી.
કચ્છમાંથી લાવી.
હમ
કચ્છના કયા વિસ્તારમાંથી લાવી તમે?
કચ્છના વચ્ચેના પટામાંથી લાવી છે, બનીથી થોડીક આ બાજુથી.
બન્નીથી થોડીક આ બાજુ.
હા, પ્યોર છે બની નેસલો.
ઓરિજિનલ બન્ની નસલ.
હા, ઓરિજિનલ બની.
કેટલું દૂધ છે હાલાને?
દૂધ આ છ પાંચ પાંચ મહિના થઈ ગયા છે વિયાને.
વીઆઈને પાંચ મહિના થયા.
સાત પ્લસ હતી, પેલો વેતર છે.
પહેલું વેતર છ પ્લસ, પહેલા વેતરની અંદર છ પ્લસ.
હાલમાં છ પ્લસ દૂધ છે એનું. પહેલા વેતરમાં છ પ્લસ દૂધ હાલમાં હાજરમાં.
તો પશુપાલક મિત્રો, તમે જોઈ શકો છો પહેલા વેતરની અંદર છ પ્લસ દૂધ છે આને, તમે જોઈ શકો છો. ઓરિજિનલ બન્ની નસલની છે અને તેનું અડર પણ તમે જોઈ શકો છો, ખૂબ જ લાજવાબ અડર છે તેનું જોઈ શકો છો. આંચળો વચ્ચેની ગેપ પણ તમે જોઈ શકો છો. ખૂબ જ લાજવાબ અને ખૂબ જ સુંદર ભેંસ છે, તમે જોઈ શકો છો. તેની ખૂબસૂરતી પણ તમે જોઈ શકો છો.
એકદમ શાંત સ્વભાવની અને ઓરિજિનલ બન્ની નસલની ભેંસ છે. પશુપાલક મિત્રો, તમે એક આ ભેંસ જોઈ શકો છો. વિનોદભાઈ, આ ભેંસની શું ડિટેલ છે?
કચ્છમાંથી લાવી હતી, હવે ભૂરીને બે ભેગી લાવી હતી, એક જ દિવસે લાવી હતી.
કચ્છમાંથી લાવેલી, પૂરીને બે ભેળી લાવેલી. હાલ કેટલું દૂધ છે?
આનો હાલ છ પ્લસ છે, સાડી છ ઉપર છે, સાડા છ સાડી છ ટાઈમ થયો આને પાંચ મહિના થઈ ગયા.
છ સાડી છ. કેટલો ટાઈમ થયો વિયાને? પાંચ મહિના થઈ ગયા વિયાને.
હવે
તો પશુપાલક મિત્રો, તમે જોઈ શકો છો ઓરિજિનલ બન્ની નસલની ભેંસ છે અને હાલમાં બે મહિના ગાભણ છે અને છ સાડી છ લીટર દૂધ હાલની અંદર હાજરમાં છે.
બે મહિના કાપણ છે.
તમે જોઈ શકો છો, ખૂબ જ લાજવાબ ભેંસ છે. તેનો તેનું સ્ટ્રક્ચર જોઈ શકો છો, તેનો અડરનો પાવર પણ જોઈ શકો છો. છ મહિના વ્યાયને થયા છે છતાં પણ તેનું તમે અડર જોઈ શકો છો, ખૂબ જ લાજવાબ ભેંસ છે, તમે જોઈ શકો છો. તો વિનોદભાઈ, તમે આટલી મોઘી મોઘી બન્ની નસલની ભેંસો રાખો છો, આના પાછળનું કારણ શું છે?
તો પહેલાં પ્રથમ તો શોખ, બીજું દૂધ સારું છે, આના પશુ આના બચ્ચા સારા પેદા થાય પશુપાલન ઉછેરમાં.
પહેલો શોખ, બચ્ચા સારા પેદા થાય,
પછી મેઇન મુદ્દો કે અડધી રાતે કદાચ વેચવાનું થાય ને પશુ તો અડધી રાતે વેચાય. આના પાંચ ગ્રાહક આને ગોતવા ના જવું પડે, ગ્રાહક અડધી રાતે ગ્રાહક ઓપરને ગોતતો, ગ્રાહક ઓપરને ગોતતો આવે, તૂટતા નથી.
ગરાક ગોતવા ના જવું પડે, આના પૈસા મૂળ કે તૂટતા નથી જ્યારે પણ વેચવી હોય ત્યારે.
જ્યારે પણ વેચવી હોય ત્યાં ક્યારે આનો પૈસો તૂટતો નથી.
તો વિનોદભાઈ, આ બન્ની નસલની ભેંસો ઘણા લોકો રાખે છે, એની બીજી શું શું ખાસિયતો છે?
બની નેસલને એક તો શાંત સ્વભાવ, દૂધમાં સારી, પછી લોંગ ટાઈમ સુધી દૂધ હાલે છે.
શાંત સ્વભાવ હોય છે, દૂધમાં સારી, લોંગ ટાઈમ સુધી દૂધ પણ આપે,
ગમે ત્યારે અત્યારે અહીંથી દોવાનું હોય ચાલુ હોય ને ગાડી નીકળે તો કોઈ એનો ફરક પડતો નથી.
એનો ફરક નથી પડતો.
આપણી ભેંસોમાં ને એમાં આટલો ફરક છે.
ફરક
પછી આ પશુ નાનું છે, આ એકને પચાસનું લાવે પણ બીજા વેતરમાં વેચવો હોય તો પચાસ પ્લસ જ જાય.
પચાસ પ્લસ જાય, એના ભાવ તૂટતા નથી,
હા, અને કદાચ મોટી લાવી હોય ને તો એને દૂધમાં સારી રહે, પ્લસ ક્યારે એના ભાવ તૂટતા નથી બીજા વર્ષમાં.
ભાવ તૂટતા નથી.
પ્યોર બની નસલની આ ખાસિયત છે.
અને કોઈ પશુપાલક મિત્રોને પશુપાલન સ્ટાર્ટ કરવું હોય તો કઈ ભેંસો ઉપર તેમને સ્ટાર્ટ કરવું જોઈએ?
હા, તો મારા માનવા મુજબ કચ્છની અને બન્નીની ભેંસો રખાય.
બંનેની ભેંસો રખાય.
હા, કચ્છની બધી ભેંસો સારી આવે છે, બન્ની નસલની ભેંસ આવે છે, શાંત સ્વભાવની આવે છે, દૂધમાં બધી રીતે સારી આવે છે અને કચ્છ બની શરૂઆત થાય ને આ ધંધોય સારો છે ને મજાનો ધંધો છે, જોરદાર કરાય ધંધો કરાય, ઘરે બેઠા પશુપાલન કરાય.
તો ઘણા લોકોને, ઘણા યુવાઓ હાલ નોકરી પાછળ ગાંડા થઈ ગયા છે કે સરકારી નોકરી લેવી કે કોઈની નોકરી કરવી, તો તમે શું તેમને સલાહ આપશો કે નોકરી લેવી કે ઘરનું પશુપાલન સ્ટાર્ટ કરવું?
મારા માનવા મુજબ જો બીજાની નોકરી કરવી એના કરતાં તો પશુપાલન ઘણું સારું છે. એક જ વસ્તુ મહેનત મોગે છે, બાકી ઘર પરિવાર સાથે રહેવાનું હોય, ગામડામાં આપણા સંબંધો જળવાઈ રહે, ગામમાં જાવું કરવું, બધી રીતે વ્યવહારો હચવાય અને મેઇન મુદ્દો કે આપણા પરિવાર સાથે રહેવું, સાંજે ભેગો, હા ભેગો સાંજે જમવું મેઇન મુખ્ય મહત્વનું દીજ છે.
પશુપાલન સારું, બધી રીતે સક્ષમ રાખે છે, મૂળ મહત્વનું એ છે.
હા, બીજે ઠેર બાર ગામ નોકરીઓ કરવી એના કરતાં આ પશુપાલન શ્રેષ્ઠ બિઝનેસ છે.
ઘરનું પશુપાલન કરવું એ સારું.
હા, સારો બિઝનેસ છે.